નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ. કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. આજનો Hot Topic છે સીબીએસઈ સ્કૂલોમાં જે એક નવી ક્રેડિટ સિસ્ટમ લાગુ થવા જઈ રહી છે આગામી શૈક્ષણિક સત્રથી, તેના પર ચર્ચા કરીશું. આ ક્રેડિટ સિસ્ટમ શું છે તે સમજીશું અને તેનાથી શું લાભ વિદ્યાર્થીઓને થવાના છે તે જાણવાનો પણ પ્રયાસ કરીશું. અને કારણ કે આ જે યોજના જે છે તે આગામી શૈક્ષણિક સત્રથી સીબીએસઈ સ્કૂલોની અંદર જ ફક્ત લાગુ થવા જઈ રહી છે, જો આને અન્ય માધ્યમોની અંદર પણ લાગુ કરવામાં આવે તો શું લાભ થશે? વિદ્યાર્થીઓ ક્રેડિટ સિસ્ટમથી શું તેમના વિદ્યાર્થીઓના ભણતરમાં અથવા તો તેમની શાળાની અંદર હાજરીમાં કોઈ ફેરફાર આવી શકે તેમ છે કે કોઈ ફરક આવશે કે શું છે એ જાણવાનો પ્રયાસ કરીશું. હાલ આપને પ્રાથમિક માહિતી આપી દઉં. સ્કૂલોની અંદર પહેલીવાર આ ક્રેડિટ સિસ્ટમ જે ધોરણ છ થી બારમાં લાગુ કરાવવા જઈ રહી છે, જેમાં બારસો કલાકના અભ્યાસ પર ચાલીસ પોઈન્ટ એ વિદ્યાર્થીઓને મળશે. આમ અલગ અલગ ભાષાના અલગ અલગ પોઈન્ટ છે કે અલગ અલગ વિષય પર તમે કેટલો સમય ફાળવો છો એ પ્રમાણે વિદ્યાર્થીઓને આ પોઈન્ટ્સ મળશે. એમાં વ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું છે. કદાચ કોઈ વિદ્યાર્થી કોર્સ બદલે છે તો તે પોતાના પોઈન્ટ પણ ટ્રાન્સફર કરી શકે છે. આ પ્રકારની વ્યવસ્થા છે, તેને આપણે વિસ્તારથી સમજીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આજે આપણી સાથે ત્રણ મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે ડોક્ટર બંકિમ શાહ, જાણીતા એવા શિક્ષણવિદ. આ ઉપરાંત ડોક્ટર વિજય ઠક્કર, જાણીતા એવા શિક્ષણવિદ, તેઓ પણ છે. આ બંને આપણી સાથે ઉપસ્થિત છે. આ ઉપરાંત લોકલાડીલા એવા શિક્ષક છે ડોક્ટર સાગર પંડ્યા, જેઓ હંમેશા આપણી સાથે જોડાતા હોય છે. પહેલા તો આપ ત્રણેયનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે. શરૂઆત ડોક્ટર સાગર આપનાથી કરીશ, કારણ કે એક શિક્ષક તરીકે જમે તમે જ્યારે આ ક્રેડિટ સિસ્ટમ વિશે વિચાર કરો તો શું આ ક્રેડિટ સિસ્ટમ તે વિદ્યાર્થીઓના આગળ આવવામાં ઉપયોગી સાબિત થઈ શકે છે? એ પહેલા થોડું ક્રેડિટ સિસ્ટમ કેવા પ્રકારની હશે તે પણ સમજાવશો.
હાજી, હવે ક્રેડિટ સિસ્ટમ જે આપણે સીબીએસઈ એ જાહેર કરી છે અને નેક્સ્ટ એકેડેમિક સેમેસ્ટરથી એને લાગુ અને અમલી કરવાનો જે પ્રયત્ન કરવામાં આવવાનો છે. હવે એમાં ક્રેડિટ સિસ્ટમમાં એવું છે કે જ્યારે પણ કોઈ સ્ટુડન્ટ કોઈ પણ સબ્જેક્ટ સ્ટડી કરતા હોય છે કે કોઈ પણ લેંગ્વેજ પર એની મહારત કેળવતા હોય છે, ત્યારે એના ઉપર એમને ક્રેડિટ મળશે અને એ ક્રેડિટ જો એમણે વૈકલ્પિક લેંગ્વેજ પણ પસંદ કરી હશે તો એનો એમને ફાયદો મળશે. આ રીતે જો ક્રેડિટ સિસ્ટમનો અમલ થશે તો ડેફિનેટલી સ્ટુડન્ટ્સને ફાયદો થશે, એટલા માટે કે સ્ટુડન્ટ્સ વધારે ધ્યાનથી સ્ટડી કરશે. અત્યાર સુધી આપણે અને માર્ક્સ માટે સ્ટડી કરતા હતા, પરંતુ હવે એક નવું લેયર એડ થયું છે જેમાં ક્રેડિટ એટલે સ્ટુડન્ટ્સને એક એવું ભરોસો મળશે કે આગળનું જે એજ્યુકેશન છે એમાં એમની જે મેરિટ લિસ્ટ બહાર પડશે એમાં પણ એને ડેફિનેટલી કન્સિડર કરવામાં આવશે અને જેટલા ક્રેડિટ વધારે હશે એ પ્રમાણે સ્ટુડન્ટની એક્સપર્ટીઝ અને એમણે કેટલું સિન્સિયરિટી સાથે સ્ટડી કર્યું છે, કેટલી ઓનેસ્ટી સાથે સ્ટડી કર્યું છે અને એમાં એમને કેટલી મહારત મેળવી છે એ બધું જ સમજી શકાશે. અને એટલા માટે જે આપણી માર્કશીટ છે એની વેલ્યુ વધશે અને સ્ટુડન્ટ્સને પણ ખ્યાલ આવશે કે આ ક્રેડિટ આગળ જઈને રિફ્લેક્ટ થવાની છે, એટલે એ એકેડેમિક્સમાં વધારે સારી રીતે ધ્યાન આપી શકશે. એટલે ડેફિનેટલી આ પ્રકારની જે મુવમેન્ટ છે, આ પ્રકારની જે આ પ્રકારનું જે પગલું છે આવકારદાયક તો ડેફિનેટલી છે, પરંતુ શિક્ષકો અને વર્ગમાં એ કેટલી હદે ઇમ્પ્લિમેન્ટ થઈ શકે છે અને એનો કેટલો ફાયદો શિક્ષણ જગત છે એ ઉઠાવી શકે છે એ જોવું રહ્યું હવે આગળ.
આપના મતે ખાસ કરીને આ ક્રેડિટ સિસ્ટમ કેટલી બિરદાવવા લાયક છે અને કારણ કે આ પહેલીવાર પ્રયોગ થઈ રહ્યો છે, તો શું આના યોગ્ય પરિણામો મળશે?
ચોક્કસપણે પહેલા તો ટુ થાઉઝન્ડ ટ્વેન્ટીમાં એનઈપી આવી, નેશનલ એજ્યુકેશન પોલિસી, જેની અંદર એનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વનની અંદર માનનીય શિક્ષણ પ્રધાન ધર્મેન્દ્રભાઈ જે છે એમને એક બેઠક યોજી અને એને ઓનલાઈન મૂકવામાં આવ્યું કે એક વર્ષ મારા કોઈ સજેશન હોય તો આપો. સૌથી પહેલા તો પ્રશ્ન એ છે કે આ નેશનલ ક્રેડિટ ફ્રેમવર્ક, જેને ટૂંકમાં એનસીઆરએફ કહેવામાં આવે છે, એ છે. હું સિમ્પલ શબ્દોમાં તમને સમજાવું તો પહેલા તો આની જરૂરિયાત કે, કારણ કે કોઈ પણ વસ્તુની જરૂરિયાત ઊભી થાય ને એ જરૂરિયાતને આધારે એનું સોલ્યુશન ઉદ્ભવતું હોય છે. તો આની જરૂરિયાત તો જરૂરિયાત એ છે કે ભાઈ ડ્રોપ ડ્રોપ આઉટ રેટ એજ્યુકેશનની અંદર બહુ જ છે. હું તમને હજુ આમાં સિમ્પલ પદ્ધતિથી તો Gujarat ની વાત કરું તો Gujarat માં દસ લાખ વિદ્યાર્થીઓ દસમા ધોરણની એક્ઝામ આપે છે. એ દસમા ધોરણની એક્ઝામ આપ્યા પછી અગિયારમામાં કેટલા જાય છે? તો આર્ટ્સ, કોમર્સ, સાયન્સ બધું ગણીને આઠ લાખ. એનો મતલબ કે દસમા ધોરણ પછી ઘણા બધા વિદ્યાર્થીઓ એજ્યુકેશન છોડી દે છે. હવે આ નેશનલ ક્રેડિટ જે છે એનસીઆરએફ દ્વારા શું કરવામાં આવશે કે પાંચમા ધોરણ બાદ, એટલે કે છઠ્ઠા ધોરણથી તમે જેટલા કલાક આપ્યા છે, બાળકે જે મહેનત કરી છે પાંચમા અને છઠ્ઠામાં ગુજરાતી શીખ્યો, સાયન્સ શીખ્યો, એસએસ શીખ્યો, બારસો કલાકનું એ ભણ્યો એટલે ચાલીસ ક્રેડિટ. આ બેંકની અંદર જેમ લોન છે, બેંકની અંદર જેમ સીબીએસઈ માં ડીજી લોકર હોય છે, એ ડીજી લોકરની અંદર જેમ માર્કશીટ ને બધું આવે છે, સેમ હવે તેવી રીતે તમારી ક્રેડિટ જમા થશે. અને એ ક્રેડિટ જમા કર્યા પછી ઘણી વખત વોકેશનલ કોર્સિસ ની અંદર પણ અથવા સ્કિલ કોર્સિસ ની અંદર બાળક જાય તો એને જે સ્કિલ પ્રાપ્ત કરી છે હવે કાઉન્ટ થતું નથી. આના સંદર્ભની અંદર તમારી બધી ક્રેડિટ અંદર એડ થશે અને તમે ગમે ત્યારે એ ચાલુ કરી શકશો. નવમા ધોરણની અંદર બાળક ફેલ થયો, એને ભણવાનું છોડી દીધું, પણ હવે જો તમારી છ થી નવ ધોરણ સુધીની ક્રેડિટ તમારી જમા થઈ હશે તો એ ક્રેડિટનો ઉપયોગ કરીને તમે આગળ એજ્યુકેશન પ્રાપ્ત કરી શકશો. બીજી વસ્તુ એ છે કે સાયન્સની અંદર નવી એજ્યુકેશન પોલિસીમાં છે ખબર કે હવે તમારે ફિઝિક્સ શકો, એકાઉન્ટ પણ રાખી શકો અને સાયકોલોજી રાખવું હોય તો પણ રાખી શકો. એવા સંદર્ભની અંદર તમારી જે માર્કશીટ તૈયાર થશે એ આધારે તૈયાર થશે. સિમ્પલ શબ્દોમાં સમજાવ, સિસ્ટમ એનસીઆરએફ એવું છે કે તમારે અત્યાર સુધીને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક અને ઉચ્ચ શિક્ષણ દસમાની માર્કશીટ આવે, એ માર્કશીટમાં પાસ તો તમે માને લાયક, નહીં તો તમારે એજ્યુકેશન છોડી દેવાનું. સાહેબ, આ એના માટેની સિસ્ટમ છે કે ભલે તમારી દસમાની માર્કશીટમાં માર્ક છે નહીં, પરંતુ તમારી ક્રેડિટ સિસ્ટમ તમારા બેંકમાં યાની ડીજી લોકરમાં જમા થઈ છે, એનો તમે ઉપયોગ કરો અને ઉપયોગ કરી અને તમે આગળના વર્ષની અંદર તમે અભ્યાસ કરી શકો છો. આ ગવર્મેન્ટનો આશ્રય છે અને એ આશ્રય માટે આ એનસી લાવવામાં આવે.
ડોક્ટર વિજય, જે રીતે ડોક્ટર બંકીમે જણાવ્યું કે આના ઘણા બધા લાભ થશે કે એક તો ડ્રોપઆઉટ રેશિયો જે વધી રહ્યો છે કદાચ એને કંટ્રોલ કરી શકાશે આ સિસ્ટમના માધ્યમથી, તો પછી આ સીબીએસઈ પૂરતું સીમિત ન રાખીને અન્ય માધ્યમોમાં પણ લાગુ કરવું જોઈએ.
બે હજાર આઠમાં કોલેજોમાં પ્રયોગ થયો, જેને આપણે ચોઇસ બેઝ ક્રેડિટ સિસ્ટમ એવું કહેતા, જેમાં હેતુ એ હતો કે આર્ટ્સ રાખેલો વિદ્યાર્થી છે એ કોમર્સના કોઈ વિષય ભણી શકે, સાયન્સના વિષય ભણી શકે, પાસે પાસે કોલેજ હોય અને એ પોતાના વિષયો ઉપરાંત પોતે જે ભણવાના છે વિષયો ઉપરાંત વધારાના વિષયો ભણીને એમાં ભણવાની મુક્તતા મળે અને એને વધારે ક્રેડિટ સ્કોર ભેગો કરવાની મુક્તતા મળે, એનો ઉપયોગ કરી શકે.
હમ
અને એ હેતુસર એ વખતે પ્રયોગ થયો હતો. સૌભાગ્ય કે સદભાગ્ય પ્રયોગ નિષ્ફળ પણ ગયો છે, કોલેજમાં ચાલતું નથી. હેતુ એ છે, નેશનલ એજ્યુકેશન પોલિસી છે કે વિદ્યાર્થીઓને વધારે ભણવા ચોઈસ મળે.
હમ
હવે જો એ ખરેખર ખરેખર ચોઈસ મળે તો એ વિચાર સારો છે, પણ દરેક અહીંયા બંને લોકો છે એમને ખબર હશે કે સ્કૂલોમાં સ્કૂલોમાં એવી વ્યવસ્થા તંત્ર ઊભું થઈ શકે તે જ નથી કે એક વિદ્યાર્થી એકાઉન્ટનો હોય એ ફિઝિક્સના ક્લાસ ભરવા જઈ શકે કે ફિઝિક્સ વિદ્યાર્થી મનોવિજ્ઞાનના ક્લાસ ભરવા જઈ શકે, કારણ કે એનું ટાઈમ ટેબલ, એની વ્યવસ્થા, એના ક્લાસરૂમ એ એવી રીતે ગોઠવાયેલું હોય છે કે એને વિષયોની ચોઈસ મળવાનું કામ અઘરું છે, અશક્ય નથી પણ ખૂબ.
ડોક્ટર વિજય જી,
દ્રષ્ટિએ ગોઠવવાનું કામ પણ બહુ અઘરું છે. બીજી વાત, એક એક સેકન્ડ માટે હું મારી વાત એક સેકન્ડ પૂરી કરી દઉં કે બીજી વાત બીજી વાત એ છે કે બધા લોકોને અહીંયા લખ્યું છે કે આ ક્રેડિટ સિસ્ટમ છે એ કલાકો ઉપર છે. હવે એક બાળક વિદ્યાર્થી વર્ગમાં આવે છે, સ્કૂલમાં આવે છે, પાંચ વાગે છૂટીને જાય છે, તો બધા જ બાળકો પૂરેપૂરો સમય સ્કૂલમાં રોકાવાના જ છે. બધાને બારસો કલાક થઈ જાય છે, બધાને ચાલીસ પોઈન્ટ ક્રેડિટ મળે છે. તો એમાં જો વૈવિધ્યતા નથી તો એને કારણે એને કારણે શું ફાયદો થાય એ મને સમજાતું નથી, કારણ કે બધાના પોઈન્ટ ચાલીસ જ થવાના છે, બધાના કલાકો સરખા થવાના છે અને આ કલાકોનું પાલન કરવું એ ગવર્મેન્ટના નિયમ પ્રમાણે ફરજિયાત છે. રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ આપણે પ્રાથમિકમાં આઠસો કલાક એક થી પાંચમાં, પછી હજાર કલાક છ થી આઠમાં અને નવ થી બારમાં બારસો કલાક બસો ચાલીસ દિવસ કમ્પલસરી કામ કરવાનું છે. તો એ પ્રમાણે આ સિસ્ટમથી જો સીધો કોઈ ફાયદો થાય એ મને આમ સીધો ફાયદો દેખાતો નથી. હા, એક નવી યોજના છે. બીજી વાત મને એ લાગે છે કે આના કારણે હા, એક કામ થાય કે પરિણામનું ટેન્શન થોડું ઘટે, પણ સાથે સાથે એ પણ જરૂરી છે કે આ ક્રેડિટ સિસ્ટમને આધારે આપણને નોકરી નથી મળવાની, નોકરી તો આપણી આવડતને કારણે મળવાની છે. તો આ બધી બાબતોનો વિચાર કરીને એમાંથી કંઈક તત્વ આપણને ખરેખર જે જરૂર છે અથવા તો જે આપણને આકર્ષે એવી કોઈ બાબત અહીંયા આપણને મળે એવું મારું ધ્યાન હજુ ગયું નથી, જાય તો સારું એવું હું માનું છું. જી,
કેમ આમાં કંઈક એડ કરવા માંગે છે? જી ડોક્ટર.
ચોક્કસપણે સાહેબે જે વાત કરી એ સાહેબમાં બે એક વસ્તુ ચોક્કસપણે એડ કરીશ. સૌથી પહેલા તો સાહેબ એવું છે કે ભાઈ બધા જ છોકરાઓ સ્કૂલમાં સરખો સમય રહેવાના છે, વાત સાચી છે, પણ કોઈ છોકરો માની લો કે ફૂટબોલ કોચિંગ કરે છે અને એને જિલ્લા કક્ષાએ માની લો કે સ્કૂલે ગયા પછી પણ એને ટેનિસનું કોચિંગ કર્યું, એને કરાટેનું કોચિંગ કર્યું, તો એ પણ એની સ્કિલ નિર્માણ અથવા એને કોઈ સર્ટિફિકેટ પર્ટિક્યુલરલી હજુ ડ્રાફ્ટ ડીપલી આવશે, પરંતુ એની અંદર આની પણ વ્યવસ્થા છે કે તમે અમુક લેવલે જો ત્યાં કામ કરેલું છે તો તેની પણ ક્રેડિટ અંદર પ્લસ થશે. એટલે વિદ્યાર્થીઓ જે છે મેઇન મેઇન વસ્તુ આજે સાહેબ કે એકેડેમિક સ્કિલ અને જેને કહેવાય કે બાળકોની અંદર જે ઇનર ટેલેન્ટ છે ત્રણેયને સાધવું કોઈ સમન્વય કરતું કોઈ તંત્ર એ આપણા દેશની અંદર હતું જ નહીં.
આમાં તો સાહેબ
અત્યારે આ આ વસ્તુને જેને કહેવાય કે એક સમન્વય કરી અને ગમે ત્યારે જે અભ્યાસ જે છે કોઈ પણ વ્યક્તિ કરી શકે એ મૂળ ઉદ્દેશ જે છે એ આનો આજે છે.
જી
આમાં તો એવું પણ છે કે કુંભારનો કુંભારનો દીકરો હોય અને એને જો પોતાને માટી કામ ઘરે આવડતું હોય તો એના પણ સ્કોર મૂકવો એવી વ્યવસ્થા છે, પણ એ એને સ્કોરમાં ઘડવું અને માર્કશીટમાં છાપવું એ કામ પ્રમાણમાં ઘણું અઘરું છે. એને બેલેન્સ કરવું અને એનું એનું પ્રમાણીકરણ કરવું એવું મારું કહેવું હતું.
આ સાહેબ માર્કશીટમાં નહીં આવે, માર્કશીટમાં નહીં આવે, એની એની ક્રેડિટ થશે.
જી, હા હા
અલગથી ક્રેડિટની બેંક હશે.
હા, ઓકે ઓકે ઓકે.
અચ્છા ડોક્ટર સાગર, કારણ કે છેલ્લે તો આ કરવાનું તો એક શિક્ષકને કદાચ
આ
જી જી
થશે, તો આપના મતે આ સિસ્ટમ, કારણ કે શિક્ષકે પણ સિસ્ટમ સમજવી પડશે અને એક વ્યવસ્થિત મૂલ્યાંકન થાય અને પછી ક્રેડિટ મળે, તો એ કેટલું અઘરું રહેશે?
કરેક્ટ. હવે બંને આપણે એક્સપર્ટ્સ તરફથી સાંભળ્યું અને વાત બંનેની ઘણા અંશે સાચી પણ છે કે અમુક વસ્તુઓ કેવી છે કે જ્યારે ક્લાસરૂમ સિનેરિયો આપણે જોતા હોઈએ છીએ ત્યારે સિચ્યુએશન ખૂબ જ અલગ થતી હોય છે. કાગળ પર આપણે ઘણા નિયમો અને બીજું બનાવેલું જ છે અને સરે કહ્યું એમ કે કોલેજમાં તો આ વ્યવસ્થા ઇમ્પ્લિમેન્ટ કરેલી પણ અને ફેલ પણ ગયેલી છે. તો હવે આપણી જવાબદારી એ રીતે વધી જાય છે કે આપણે શાળામાં જ્યારે આ કરી રહ્યા છીએ, જ્યાં પણ કોલેજના બાળકો કરતા માનસિક લેવલે એટલા મેચ્યોર પણ નથી હોતા અને એ લોકોને એ પણ ખ્યાલ કદાચ ન હોય કે હવે આ ક્રેડિટનો ઉપયોગ મારે ફ્યુચરમાં મને કેવી રીતે હેલ્પ કરે અને હું કેવી રીતે સ્ટ્રોંગ બનાવી શકું. એટલે કે સરે જેમ કીધું એમ કુંભારનો છોકરો હોય તો એ ચાકડા ઉપર સરસ મજાનો ઘડો તૈયાર કરી શકે. તો હવે બાળકની પણ જવાબદારી બને છે, પેરેન્ટ્સની જવાબદારી બને છે, ટીચરની જવાબદારી બને છે કે સ્ટુડન્ટ્સને કેવી રીતે મોટિવેટ કરીએ અને સ્ટુડન્ટમાં જે એની લાક્ષણિકતા રહેલી છે, એનામાં જે ગુણ રહેલા છે એને કેવી રીતે પ્રોપરલી ટેપ કરીને એને આપીએ કે તું આ ક્ષેત્રમાં કદાચ સારું કામ કરીશ તો તારો ક્રેડિટ સ્કોર વધશે અને એ ક્રેડિટ સ્કોર ભલે માર્કશીટમાં ના દેખાય અને વિઝ્યુઅલી કદાચ ક્યાંય ના આવે, પરંતુ એ જ્યાં પણ સ્ટોર થતો હશે એનો રેફરન્સ લઈને લેટર ઓન જ્યારે પણ એમની રિક્રુટમેન્ટ થશે અથવા તો ક્યાંક સિલેક્શન પ્રોસેસ થશે યુનિવર્સિટીમાં, કોલેજીસમાં અથવા તો જોબ માટે, તો ત્યાં પણ કદાચ એમને કામ લાગી શકે છે. અને આ ડિજિટલ વસ્તુ એવી છે કે હવે ડિજિટલ થઈ ગયું છે, આખી દુનિયા હવે ધીમે ધીમે ડિજિટલાઇઝેશન તરફ આગળ વધી રહી છે, વર્ચ્યુઅલ દુનિયા વધી રહી છે, તો ત્યાં કદાચ લેટર ઓન એવું પણ બને કે જે છોકરાઓ ગેમ્સમાં વધુ સારા પાવરદાર હોય અથવા તો એનિમેશન વધારે સારી રીતે કરી શકતા હોય કે ગ્રાફિક ડિઝાઇનિંગમાં એમનો હાથ સારો બેસતો હોય, તો આ બધી વસ્તુઓને પણ એક સ્કિલ તરીકે જોવામાં આવે, કૌશલ તરીકે જોવામાં આવે અને એને સારી રીતે જો ક્રેડિટમાં કન્વર્ટ કરવામાં આવે તો ડેફિનેટલી એક સ્ટુડન્ટને કોન્ફિડન્સ પણ વધશે. એને ખબર પડશે કે ભલે હું કદાચ મેથ્સમાં કે સાયન્સમાં આપણે ટ્રેડિશનલ સબ્જેક્ટ્સ અમુક વાર આપણે એ રીતે જોતા હોઈએ છીએ કે એમાં બાળક કદાચ એટલો સ્ટ્રોંગ ના હોય, પણ એના બીજા પાસાઓ ઘણા બધા હોઈ શકે. જેમ કે સરે કીધું એમ કે કોઈ બાળક ફૂટબોલમાં વધારે સારી રીતે ડ્રિબલિંગ કરી શકતો હોય કે વધારે સારી રીતે ગોલ સ્કોર કરી શકતો હોય, તો ઓબ્વિયસલી એ પાસું એનું ગણવું જોઈએ અને એ સ્પોર્ટ્સના લેવલ પર ગણાય કે પછી ડિજિટલ નોલેજની રીતે ગણાય, તો એ આપણે જોવું જોઈએ, એની ચોકસાઈ કરવી જોઈએ અને સ્કૂલ તરફથી ઇમ્પ્લિમેન્ટ કરી શકાય તો એ ખૂબ જ સુંદર કાર્ય છે. પણ ઓબ્વિયસલી એને કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવું અને એને કેવી રીતે પ્રમાણિત સ્વરૂપે મૂકવું એ આપણા બધાની એક સામૂહિક જવાબદારી બની જાય છે અને એના માટે આપણે બધાએ પ્રયત્ન કરવો જ રહ્યો.
ડોક્ટર બંકિમ, એના માટે કોઈક ટીચર ટ્રેનિંગ ફરીથી શરૂ કરવામાં આવી શકે છે, એક અલગથી ટ્રેનિંગ આપવામાં આવે?
ચોક્કસપણે સીબીએસઈમાં તો હવે કમ્પલસરી ચાલીસ કલાકની ટ્રેનિંગ છે જ અને આના માટેની ટ્રેનિંગ આપવામાં આવશે જ, ડેફિનેટલી આપવામાં આવશે. જેવી રીતે આપણે આધાર ડાયસ ને આધાર ડાયસ પ્લસ વિદ્યાર્થીને લગતી પચાસ પ્રકારની માહિતી એક શિક્ષક તરીકે અથવા કે હું એક શાળા સંચાલક તરીકે જોઉં તો આપણે બધી માહિતી ગવર્મેન્ટને આપતા જ હોઈએ છે. હવે એક આ એક વિશિષ્ટ માહિતી આપણે આપવી પડશે અને એના ક્રેડિટ એના ડીજી લોકરની અંદર જેને કહેવાય કે એની આખું ટ્રેનિંગ જે છે એ સીબીએસઈ બોર્ડ તરફથી લેવામાં આવશે. બીજું, તમે બેન સ્ટાર્ટિંગમાં એક પ્રશ્ન પૂછ્યો હતો કે બાકી બધા બોર્ડ કેમ આવું નથી કરતા? તો સૌથી પહેલા બેન એવું છે કે શિક્ષણ એ દરેક રાજ્યોની અલગ પોલિસી છે અને સીબીએસઈ બોર્ડે જેને કહેવાય કે લાગુ પાડ્યું છે, તો હું Gujarat રાજ્ય માટે તો ચોક્કસપણે કહીશ કે આપણી કેન્દ્ર સરકાર જે કરશે એ Gujarat રાજ્ય એ પહેલું રાજ્ય દેશમાં હશે જે અમલમાં મૂકશે. એટલે સીબીએસઈ હવે જયારે ફાઇનલ ડ્રાફ્ટ આપ્યો છે તેવા સંજોગોની અંદર મે બી આવતા વર્ષે Gujarat રાજ્યની અંદર અથવા તો Gujarat ની અંદર આ જે વસ્તુ એ ચોક્કસપણે અમલમાં આવશે.
જી, એટલે ડોક્ટર વિજય, Gujarat બોર્ડ પણ કદાચ હવે ક્રેડિટ સિસ્ટમ લાગુ કરી શકે તેમ છે. એટલે સવાલ એ હતો કે કારણ કે આ કલાકોના માધ્યમથી આપણને ક્રેડિટ જે વિદ્યાર્થીઓને મળશે, હવે કારણ કે આ ક્રેડિટ આપવાનો જે મુખ્ય ઉદ્દેશ એ છે કે તે દરમિયાન આ કલાકોની અંદર વિદ્યાર્થીઓ શું શીખ્યા, તેમને કઈ કઈ કદાચ એ ભાષામાં કે વિષયોમાં નહીં પરંતુ ઇતર પ્રવૃત્તિની અંદર એમને વધારે કલાકો ગુજાર્યા, પરંતુ એમાંથી શું ખરેખર કંઈક શીખવા મળશે કે કેમ, એક પ્રામાણિકતા, એનું મૂલ્યાંકન, એનું નિયમ જે એ ક્યાંથી આવશે? કદાચ કારણ કે આપણે ત્યાં ઘણી બધી ટીચર્સને લઈને પણ સમસ્યા છે, શિક્ષકોની પણ ઘટ છે, જે અત્યારે જે સિસ્ટમ લાગુ છે એ સિસ્ટમની અંદર પણ ઘણીવાર પ્રામાણિકતા નથી જોવા મળતી મૂલ્યાંકનની અંદર, તો પછી આ વધારાની એક સિસ્ટમ લાગુ થશે તો શું એનું પણ વ્યવસ્થિત મૂલ્યાંકન થઈ શકે?
જી, આ સિસ્ટમને કારણે એક ફાયદો છે કે બાળક ભણવા, વર્ગખંડ કે ભણવા કંઈ પણ એ બધાને કોઈ જોશે અને એને સ્કોરમાં અથવા એને ક્રેડિટમાં રૂપાંતર થશે. એના માટે કોઈ પ્રવૃત્તિ નિરર્થક નથી લાગવાની. હું જે કરું છું એનું મને વળતર મળવાનું છે અથવા તો એને બીજી રીતે ફાયદો થવાનો છે. હા, તમે જે વાત કરી પ્રમાણિકતાની અને નિષ્ઠાની, આ વાત અંગે મારું મારું એવું માનવું છે કે આ કામ ખૂબ અઘરું છે અને નૈતિક અને નૈતિકતા હોવી એ બંને વચ્ચે બહુ મોટું અંતર ઊભું થાય છે. હમણાં જ તમને કહું કે દસમા ધોરણમાં જે બાળકો ભણે છે એનો ઇન્ટરનલ એનો ઇન્ટરનલ સ્કોર, ઇન્ટરનલ માર્ક્સ, આ હું Gujarat બોર્ડની વાત કરું છું, અને એના દસમા ધોરણના બોર્ડમાં આવેલા માર્ક્સ, એ બંને વચ્ચેનો સર્વે થયો, એમાં બહુ મોટો તફાવત છે. એક વિદ્યાર્થીના વીસ માંથી ઓગણીસ માર્ક્સ એક સ્કૂલો મૂકવા આવે છે અને બીજી બાજુ એના એસી માંથી એને બાર.
હવે આવી સ્થિતિમાં તમે કઈ પ્રમાણિક અને કેટલા લોકોને પાઠ ભણાવશો, કેટલી પ્રમાણિકતા એનામાં રેડશો, કેવી રીતે ટ્રેનિંગથી એ પૂરું થશે, આ કામ અઘરું છે. એટલે આ કલાક પ્રમાણે ક્રેડિટ સિસ્ટમ છે એ સારું છે. હું એવું નથી કહેતો કે બધું જ નકામ ખરાબ છે, એવો મારો અર્થ નથી, પણ અમુક અંશે અમુક અંશે અમુક સ્કૂલો જે વિદ્યાર્થીઓને આવું કરે છે એને કારણે જ્યાં ખરેખર ન્યાયિક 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 રીતે કામ થઈ રહ્યું છે એ પણ આપોઆપ અન્યાય બની જાય છે. જે વિદ્યાર્થીના એસી માંથી ચોસઠ માર્ક આવે છે એની સ્કૂલ એને વીસ માંથી અઢાર આપે છે, સોળ આપે છે, બીજી તરફ બીજી સ્કૂલ એને વીસ માંથી ઓગણીસ આપે છે, પેલાને બાર આવે છે. તો જેના તમે ન્યાયિક રીતે અઢાર કે ચોસઠ આવ્યા છે એ પણ અન્યાય બની જાય છે કમ્પેર ટુ, અને એને કારણે પેલો માણસને નુકસાન જાય. તો આ જે સ્થિતિ છે એવી સ્થિતિ કોઈ પણ પ્રકારના ઇન્ટરનલમાં ન થાય, એવું થાય તો મને લાગે છે કે આ સિસ્ટમ સફળ, કંઈ વાંધો નથી આવવાનો, એવું વ્યક્તિગત મારું માનવું છે. જી
જી ડોક્ટર બંકિમ, આ કદાચ આપ આ વાતમાં કંઈક એડ ઓન કરો.
હા, એટલે સાહેબે બહુ સરસ, અને આ થાય છે જ, એ આખી દુનિયા જાણે છે, પરંતુ આમાં છે ને માર્ક્સ આપવાના નથી. આજે ક્લાસની અંદર શિક્ષણની મિત્ર પણ છે આપણી પેનલમાં, એમને ખબર હશે ક્લાસમાં ચાલીસ છોકરાઓ તો ચાલીસે ચાલીસ છોકરા એક સરખું પરફોર્મન્સ આપતા નથી.
હા,
કોકનો પહેલો નંબર આવે છે તો કોકનો છેલ્લો નંબર આવે છે.
હમ
અહીંયા તમે માર્ક્સ અથવા તો સિસ્ટમ નથી, તમે ક્લાસમાં બેઠા બારસો કલાક બેઠા, છઠ્ઠાની અંદર ભલે પછી તમારું એકેડેમિક આખું અલગ છે, એની માર્કશીટ અલગ જ બનશે, પણ બારસો કલાક ક્લાસમાં બેઠા એટલે ગવર્મેન્ટના મગજમાં એવું છે કે કઈ એના મગજમાં ઉતર્યું હશે, એને ચાલીસ ક્રેડિટ અલગથી આપે, બરાબર?
હમ
જે વસ્તુ છે એને રિયલ એજ્યુકેશન સિસ્ટમ અને આ બંને આખું અલગ છે કે ભાઈ બારસો કલાક ભલે પછી બધા વિષયમાં ફેલ થયો, બરાબર, પણ એને ચાલીસ ક્રેડિટ આપો કે ભાઈ બારસો કલાક એ બેઠો છે, બરાબર?
બરાબર.
એટલે આ રીતે ક્રેડિટ આપવાની છે અને એ ક્રેડિટ કરતા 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 દસમામાં કદાચ માની લો કે ફેલ થાય છે તો આ ક્રેડિટનો ઉપયોગ થઈ અને કોઈ વોકેશનલ કોર્સિસ જોઈન કરવો હોય કે કદાચ એને કઈ આર્ટ્સમાં જવું હોય તો આ ક્રેડિટનો આગળ ઉપયોગ કરી શકે છે.
જી, અને ડોક્ટર સાગર, કારણ કે આનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ડ્રોપ આઉટ રેશિયો ઘટે, કદાચ કલાકોના માધ્યમથી પોઈન્ટ્સ કમાવવાના ઉદ્દેશ્યથી પણ આવે વિદ્યાર્થી ભાગ લેતો થાય વર્ગખંડમાં, શું ખરેખર એવું થઈ શકે, શું આપ માનો છો?
શાળાએ રેગ્યુલર આવે.
ચોક્કસ થઈ શકે, કેમ ના થઈ શકે? હવે જ્યારે બાળકને ખબર જ છે કે મારા ના કારણે મને ચાલીસ ક્રેડિટ સ્કોર મળવાનો છે, અને જો આપણે એને સક્સેસફુલી રૂપાંતર કરી શકીએ એના ફ્યુચર માટે, તો ઓબ્વિયસલી એ હાજરી આપશે જ.
બીજું મને અત્યારે એ પણ એક પોઈન્ટ છે કે ઘણા બાળકો એવા પણ હોય છે અને એમની એવી મેન્ટાલિટી પણ હોય છે કે હવે આપણે નાઇન્થ કે ટેન્થ કે ઇલેવન્થ ટ્વેલ્થ આવી ગયું એટલે ફક્ત સ્ટડી જ કરવાનું, એમાં સ્કોર આવી જશે, એટલે માર્કશીટ તરફ એમનું વધારે ધ્યાન હોય. કદાચ એ લોકો ફક્ત ભણવામાં જ ધ્યાન આપે અને સર્વાંગી વિકાસની આપણે જે વાતો કરતા હોઈએ છીએ એ પછી ફરીથી કાગળ પર રહી જતી હોય છે.
હમ
તો અહીંયા કદાચ સ્ટુડન્ટને એ પણ મોટિવેશન મળે કે ચલો હું ફૂટબોલ સારું રમું છું કે ચેસ સારું રમું છું અથવા વોલીબોલનો સારો ખેલાડી છું, તો એમાં પણ મને ક્રેડિટ છે અને એટલા માટે એ અલગ અલગ કોર્સિસમાં એનરોલમેન્ટ પણ કરશે. અને સરે જેમ કીધું એમ કે એની કોઈ પણ એક્ટિવિટી છે વેસ્ટ નથી જવાની, તો એને ખ્યાલ છે કે હું જે કંઈ કરું છું એનો ફાયદો મને લેટર ઓન ક્યાંક ને ક્યાંક મારો રિફ્લેક્ટ થશે અને એના કારણે એ વધારે સારી રીતે ધ્યાન આપશે, વધારે સારું રમશે અને એ રીતે એ જે એનો જે સર્વાંગી વિકાસ છે ટૂંકમાં એ બહુ સારો થઈ શકશે. એટલે હોલિસ્ટિક ડેવલપમેન્ટની જે વાતો આપણે એનઈપીમાં કરી જ છે અને એનઈપી ડોક્યુમેન્ટ હવે ઘણા બધાએ એટલું બધું વાંચી લીધું છે અને એના એટલા બધા આપણને એનાલિસિસ મળે છે ઓનલાઈન અને અલગ અલગ જગ્યાએ, પણ હવે આપણે એને બધું પ્રેક્ટિકલ મૂકવાનું છે અને ત્યાં વાત વધારે અઘરી બની જાય છે, કારણ કે કદાચ કાગળ પર અમુક વસ્તુ લખવી સહેલી છે, પરંતુ ક્લાસમાં એ ટ્રાન્સલેટ થઈને પ્રોપરલી એનું ઇમ્પ્લિમેન્ટેશન થાય અને એ જ વસ્તુ એક બાળકના વ્યક્તિત્વ વિકાસમાં પણ દેખાય એ પણ ખાસ જરૂરી છે.
બિલકુલ. હમ જી.
તો આ બધાનો થશે, જે ડ્રોપ આઉટ રેશિયો છે એ પણ ઘટશે.
ઘણા ઘણા વિદ્યાર્થીઓ એવા હમ ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જેમણે બોર્ડ પહેલા બીજી જે પ્રવૃત્તિની અંદર સ્પોર્ટ્સ હોય કે આ ઉપરાંતની ઇતર પ્રવૃત્તિમાં ખૂબ રસ હોય અને એમાં બહુ જ એ નિપુણ હોય, પરંતુ જ્યારે બોર્ડ આવે એટલે એ મૂકી દેતો હોય છે અને પછી એની આદત
જી,
બેન
છૂટી ગઈ એટલે પછી છૂટી જ જતું હોય છે. આવી ઘણી બધી વસ્તુ. જી.
બેન એકાદ એકાદ સિમ્પલ એક્ઝામ્પલ આપું તમારી
એક્ઝેક્ટલી.
હમ
વાતનું કે મારી સંસ્થાની અંદર બે દીકરીઓ એવી છે. એક દીકરી ભારત વતી વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ભાગ લીધો. બહુ આ આખી આખી આ ક્રેડિટ સિસ્ટમને હું બહુ સિમ્પલ ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કરું. અને બીજી દીકરી જે છે જેને ઓલિમ્પિકની અંદર તીર, જેને કહેવાય કે રાઇફલ શૂટિંગમાં પાર્ટિસિપેટ કર્યું. હવે આ જે લોકો આવી કોઈ વ્યક્તિઓ હોય ને મેડમ, તો એવા લોકોને રેગ્યુલર સ્કૂલે આવવું શક્ય નથી. એમને દસ દસ કલાકની તો રોજની પ્રેક્ટિસ હોય, ટુર્નામેન્ટો હોય. હવે આજે બારમા પછી તેમને અભ્યાસ છોડી દીધો. મારી જોડે એક નોલેજ છે ત્યાં સુધી, મે બી આઈ એમ રોંગ, પણ સચિન એ બારમા ધોરણ સુધીને કદાચ ભણેલા છે. જો આ ક્રેડિટ સિસ્ટમ હોત ને તો આગળ ભણી શક્યા હોત. બરાબર? તમારી માર્કશીટ એ જ આગામી વર્ષમાં જવા માટેનું એન્ટ્રન્સ કાર્ડ છે અત્યારની એજ્યુકેશન સિસ્ટમમાં.
હમ
પણ જો આ ક્રેડિટ સિસ્ટમ આવશે તો સિસ્ટમથી તમે માર્કશીટ ઉપરાંત પણ એક એવો બીજો રસ્તો રહેશે કે જે રસ્તા થ્રુ તમે આગળ અભ્યાસ કરી શકો છો.
બિલકુલ. હમ જી બિલકુલ. ડોક્ટર બંકિમ, માફ કરજો કારણ કે સમયનો અભાવ છે, કાર્યક્રમ સમાપ્ત કરવાનો સમય થયો છે અને આપ ત્રણેય જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Okay, thank you.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.